તો રાજકોટમાં પણ શાકભાજીના ભાવમાં ભડકો જોવા મળી રહ્યો છે. પ્રતિ કિલો ટામેટાનો ભાવ રૂપિયા 120ને પણ પાર પહોંચી ગયો છે. ત્યારે ચોમાસાને પગલે લીલા શાકભાજીની આવક પણ ઓછી થઈ છે. શાકભાજીની આવકમાં ઘટાડો થતા ભાવમાં પણ વધારો નોંધાયો છે. ત્યારે બટાકા, ડુંગળી અને ફ્લાવરના શાકના ભાવમાં પણ વધારો નોંધાયો છે. શાકભાજીના ભાવમાં ભડકો થતો નજરે પડી રહ્યો છે. ત્યારે ટામેટા 120 રૂપિયાને પાર પહોંચી ગયા છે. ત્યારે બટેકા, ડુંગળી, ચોળા, ફ્લાવર અને રીંગણ સહિતના શાકમાં પણ ભાવ વધારો નોંધાયો છે. વરસાદના કારણે થઈને અને ચોમાસાને પગલે લીલા શાકભાજીની આવક પણ ઓછી થઈ છે અને જેના કારણે થઈને ભાવમાં એકાએક વધારો નોંધાયો છે.
ટમેટા અત્યારે મેજોરિટી મહારાષ્ટ્રમાંથી, બેંગ્લોરથી, ત્યાંથી બહારથી આવે ને પંજાબથી આવે. એટલે ખાસ તો હું ટમેટા અત્યારે ગુજરાતમાં ક્યાંય થાય નહીં અને ત્યાં પણ વરસાદ, એટલે ટમેટા 10-12 દી પહેલાં 60-70 હતા, અત્યારે 100-110 રૂપિયા ટમેટાનો ભાવ થઈ ગયો હોય. અને શાકભાજીમાં ખાસ અસર હજી વરસાદની થઈ નથી, પણ જે આ 15 દી પહેલાં ગરમી પડીને બહુ ગરમીના હિસાબે શાકભાજીમાં અસર બહુ થઈ. એમ ખેડૂત એમ કહેતા હતા કે ફૂલ જે આવે ને ફૂલ જ હમણાં બળી જતા હતા, એવો તાપ એવો પડ્યો ને એના હિસાબે શાકભાજીમાં થોડીક અસર થઈ. અને ખાસ હજી વરસાદ બહુ આવ્યો નથી, જો વધારે વરસાદ પડશે આથી પછી શાકભાજી મોંઘું થાય. અત્યારે તો રનિંગ ભાવ છે, વરસાદ નહીં આવે તો હજી બકાલું આવક વધતી જાય દિવસે દિવસે, પણ વરસાદ બહુ પડશે તો શાકભાજી પાછું ઘટશે ને પાછું મોંઘું થાય.
એટલે આમાં કોઈ રાહત મળવાની હાલ કોઈ?
રાહત મળવાની કાંઈ વરસાદ ઉપર આધારિત, શાકભાજી અને વરસાદને બે એવી કોન્ટેક્ટમાં છે. વરસાદ બહુ પડે તો શાકભાજી મોંઘું થાય, વરસાદ ઓછો થોડો થોડો પડ્યા કે શાકભાજી અનલિમિટ થાય અને શાકભાજી પુષ્કળ આવે.
પહેલાં 60-70 મળતા, અત્યારે 120 રૂપિયા કિલો મળવા માંડ્યા. બહુ મોંઘા થઈ ગયા.
કેટલી મુશ્કેલી પડે છે શાક માટે?
અરે ડબલ પૈસા ચૂકવવા પડે છે.
ઘરના બજેટમાં સમસ્યા છે?
અરે એ તો બધાને પડે જ ને.
શાકમાં ફેરફાર પણ કરતા હશો?
હા જી, એમાં તો કાંઈ ફેરફાર જે તો થાય એ તો કરવું પડે. બીજું પણ બજેટ પૈસા ડબલ થઈ ગયા.